ડીસામાં ટ્રાફિકની સમસ્યા હલ કરવા જિલ્લા પોલીસ વડા એક્શનમાં. બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુંબેએ આજે ડીસા શહેરની ટ્રાફિક વ્યવસ્થાને સુધારવા માટે મેદાનમાં ઉતરી શહેરના વિવિધ વિસ્તારોનું પ્રત્યક્ષ નિરીક્ષણ કર્યું હતું. ડીસામાં દિવસે ને દિવસે વધતી જતી ટ્રાફિકની જટિલ સમસ્યાને ગંભીરતાથી લઈ તેને હલ કરવા માટે જરૂરી માર્ગદર્શન અને સૂચનો આપ્યા હતા. જિલ્લા પોલીસ વડાએ ડીસાની સૌથી વ્યસ્ત ગણાતા નીચે મુજબના વિસ્તારોની રૂબરૂ મુલાકાત લીધી હતી, જેમાં બગીચા સર્કલ, જલારામ મંદિર circle, SCW high school circle, Gayatri મંદિર સર્કલ, ફુવારા સર્કલ. ટ્રાફિક નિવારણ માટે કડક સૂચનાઓ. નિરીક્ષણ દરમિયાન પ્રશાંત સુંબેએ ટ્રાફિકની સમસ્યાના કાયમી નિવારણ માટે સ્થાનિક પોલીસ અધિકારીઓને મહત્વના સૂચનો આપ્યા હતા. ખાસ કરીને પીક અવર્સમાં, એટલે કે વ્યસ્ત સમય દરમિયાન ટ્રાફિકનું નિયમન કેવી રીતે કરવું અને દબાણો દૂર કરી રસ્તાઓ ખુલ્લા કરવા બાબતે ચર્ચા કરવામાં આવી હતી. આ મુલાકાત દરમિયાન તેમની સાથે ડીસા ડીવાયએસપી સીએલ સોલંકી, દક્ષિણ પોલીસ સ્ટેશનના પીઆઈ એમબી કોટવાલ સહિતનો પોલીસ કાફલો જોડાયો હતો. જિલ્લા પોલીસ વડાની આ મુલાકાતથી આગામી દિવસોમાં ટ્રાફિક સમસ્યામાં મોટો સુધારો જોવા મળે તેવી શક્યતા છે.